Surat શહેરમાં આવનાર બકરીદના તહેવારને અનુસંધાને Bhestan પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ડે અને સાથે નાઇટ કોમ્બિંગ કર્યું અને જુદા જુદા કેસો કરવામાં આવ્યા. Bhestan પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવનાર બકરીદના તહેવારને અનુસંધાને Bhestan પોલીસ સ્ટેશનના ઉચ્ચ પોલીસના અધિકારીઓ સાથે કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. Bhestan તિરુપતિ સોસાયટી ખાતે સામાજિક આગેવાનો સાથે પબ્લિકના આશરે 100 જેટલા માણસો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું. આ મિટિંગમાં આગેવાનોને બકરા ઈદના કુરબાનીના કોઈપણ જાતના વીડિયો કે ફોટા સોશિયલ મીડિયા પર પોસ્ટ ન કરવા કે વાયરલ ન કરવા માટે સૂચના આપવામાં આવી. તો સાથે સાથે સાયબર ક્રાઇમ અવેરનેસ વિશે માહિતી આપવામાં આવી. તો સાથે સાથે ટ્રાફિક વિશે પણ જાગૃત માહિતી આપવામાં આવી. હેલ્મેટના કાયદા વિશે સમજાવટ આપવામાં આવી. પોલીસ દ્વારા સોસાયટીના આગેવાનોને બકરીદના તહેવાર નિમિત્તે શાંતિ જાળવવા સમજ આપવામાં આવી અને બધા હળીમળીને કોમી ઇખલાસ અને શાંતિની સાથે તહેવાર મનાવે તેવી સૂચનાઓ આપવામાં આવી. તો સાથે સાથે પોલીસે અગાઉ ચોરી તેમજ કોઈપણ જાતના અન્ય ગુનાઓમાં પકડાયેલ ગુનેગારોને ઘરે જઈને તપાસ કરેલ અને અસામાજિક તત્વોના ઘરમાં સર્ચ કરીને હાલની પ્રવૃત્તિ વિશે માહિતી મેળવેલ. તેમને ગુનાહિત પ્રવૃત્તિ છોડી દેવા સમજ આપવામાં આવી અને ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ જુદા જુદા Bhestan પોલીસ દ્વારા કેસો પણ કરવામાં આવ્યા, જેમાં પ્રોહિબિશન એક્ટ 66(1)(b)ના 7 કેસો કરવામાં આવ્યા. હિસ્ટ્રી શીટર ચેક 10 કરવામાં આવ્યા. વાહન ચેક 95 કેસ કરવામાં આવ્યા. બીએનએસની કલમ 126, 170 મુજબ 2 કેસ કરવામાં આવ્યા. આ સાથે જુદા જુદા પોલીસે કેસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી અને એસીપી, ડીસીપી દ્વારા સમગ્ર Bhestan વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. Bureau report, Daily India TV.